અમે બે ત્રણ રજૂઆત કરવા છે. પાણીની સમસ્યા છે, રોડની સમસ્યા છે, લાઇટની સમસ્યા છે, આંગણવાડીની સમસ્યા છે. ખાસ કરીને અમારે પાણીની સમસ્યા બહુ છે. પાણી બહુ તકલીફ છે પાણીની. છેલ્લા હું એક વર્ષથી અહીંયા રહું છું. પાણીની સમસ્યા 3-4 મહિના થયા છે. અગાઉ રજૂઆત કરેલી છે. તંત્ર દ્વારા કીધેલ આવેલ છે કે એક મહિના દિવસથી અમે રજૂઆત કરી હતી, પણ અત્યારે અમે કીધું કે કમિશનર સાહેબને બે ત્રણ રજૂઆત કરવાની છે, તો રસ્તામાં સાહેબનો ફોન આવ્યો હતો કે તમારી રજૂઆત અમે સ્વીકાર કરી લીધી, પણ એક મહિના પહેલાં અમે રજૂઆત કરેલી હતી. અમે અહીંયા અત્યારે 280 ફ્લેટ છે, એમાં 200 જણા રહે છે, 200 ફ્લેટ ફૂલ છે.
અમારો પ્રશ્ન છે કે પાણી મુદ્દેનો છે, જે અમારે ત્યાં પાણીની કોઈ કનેક્શનની વ્યવસ્થા જ નથી. બોરવેલ છે તો બોરવેલમાં અત્યારે હાલ પાણી જ નથી, તો અમે લોકો 10મા 12મા માળે રહીએ છીએ, ત્યાં સુધી અમારે પાણી પહોંચાડવાનો બહુ પ્રશ્ન મોટો હલ છે. બીજા નંબરમાં કે પાણી અમને દિવસમાં એક જ વાર આપવામાં આવે છે અને એ પણ 10થી 15 મિનિટ, તો અમે કેવી રીતે હેન્ડલ કરી શકીએ આ બધું? ઘણી બધી સર પ્રક્રિયા તો છે, જેમ કે મેન્ટેનન્સની પ્રોબ્લેમ છે, લાઇટ ઇલેક્ટ્રિક્સની પ્રોબ્લેમ છે. હા, અગાઉ અમે ઘણા દિવસ પહેલાં પણ રજૂઆત કરેલી છે. અમને એવું કહેવામાં આવ્યું હતું કે તમારું નિરાકરણ આવી જશે. આજે અમે રજૂઆત કરવા આવ્યા છે તો એમણે એવું કીધું છે કે વસાવડા સાહેબ જે છે એ અમને ત્યાં 1-2 દિવસની અંદર આ વ્યવસ્થા કરી આપી છે. અમારી માંગ એ છે કે અમને 2 દિવસમાં 2 કે 3 વખત પાણી મળે અને પાણીના ટેન્કરો ચાલુ થઈ જાય, જ્યાં સુધી અમને પાણીની લાઈન ના મળે.